અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રો લાઈવમાં જોડી જાય પછી નજીકથી દર્શન કરાવી મિત્રો.
શ્રી રામ જય રામ જય
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
સચિવન બાજ ષટલાખ બતા બાચન અનેક જાય લજ્જા હાથ નામ
આજે પણ થોડુંક ટ્રાફિક બતાવી રહ્યું છે મિત્રો રોજ કરતા, કેમ કે
સભય મન મુખ
કાલે પૂનમ ગઈ એટલે આજે થોડીક ટ્રાફિક બતાવી રહી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના જોઈ શકો છો.
પ્રભુ સુખનાથ સત્ય સબવાન સમુદહિ તારી પ્રકૃતિ અભિમાન તબ નહીં તારી પ્રકૃતિ અભિમાન.
બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી નજીકથી દર્શન કરાવી મિત્રો.
ધર્મ મમ પરિહરિ નાથ રામ
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો
માનવ
જોઈ શકો કે આ ગાંધી મંદિર છે. ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો અને ગાંધી મંદિરના લાઈવ દર્શન.
જબ તે કહા
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. કામિની બેન જોશી બાપા સીતારામ. અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશ દરજી જય બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના ઘણા બધા નવા મિત્રો આવી ગયા છે. Radhe Radhe કામિનીબેન જોશી. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો પછી અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું ને સમાધિ મંદિરથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. જિગ્નેશ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ જશે. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોનો બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને બાપાના નવા વિડીયો મૂકીએ છીએ, નવા સ્ટેટસ મૂકીએ છીએ મિત્રો. અને બાપાના રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવે છે. પીજી બાપા સીતારામ પીજીને લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ઘણી બધી લાઈક આવી ગઈ છે. ચાલો તો સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો કે કાલે પૂનમ હતી તો આજે પણ ટ્રાફિક થોડીક છે મિત્રો.
ચાલો મિત્રો, આ ગાંધી મંદિર છે, હવે સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિર લાઈવ દર્શન. મયુરસિંહ ચુડાસમા બાપા સીતારામ ગ્રુપ કચ્છ મુદ્રા જીતુભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. સોલંકી ચેતન બાપા સીતારામ લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો, લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. બાપાના નવા સ્ટેટસ મૂકે છે, નવા વીડિયો મૂકીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન કરી શકો છો. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. એક લાઈક કરી દેજો, કોમેન્ટ પણ કરી દેજો મિત્રો. ચાલો હવે ધીમે ધીમે આપણે છે મિત્રો એ ધ્યાન મંદિરે જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. તો ધ્યાન મંદિરે પહોંચી ગયા છે મિત્રો. અને જે નવા મિત્રો હોય એને જણાવી દઉં કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે મિત્રો રોજ કરતા. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ જશે, તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને રોજ બાપાના લાઈવ દર્શન થઈ શકે. રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ લાઈવ દર્શન કરાય છે, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે. બાલાજી સંજયભાઈ, બાપા સીતારામભાઈ સંજયભાઈ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ઘણા બધા મિત્રો લાઈક કરી દીધી છે. અને આ બાજુ જોઈશો મિત્રો કે આ બાજુ છે એ દર્શન કરવામાં ખૂબ વધારે ટ્રાફિક છે, એટલે આજે આપણે બાપાના દર્શન વડની અંદર નહીં કરાવીએ, કેમ કે ત્યાં ટ્રાફિક ખૂબ વધારે છે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અહીંથી મંદિર જોશો મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તો મંદિરના પણ લાઈવ દર્શન.
અને કાલે પૂનમ હતી તો ટ્રાફિક પણ ખૂબ વધારે હતું મિત્રો. તો અત્યારે આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો કરી શકો છો તમે. અને નવા મિત્રોને જણાવી દો કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે, અને નવા સ્ટેટસ અને નવા વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન મિત્રો નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી મિત્રો. અને આ બાજુ જોઈશું તો ટ્રાફિક વધારે છે, એટલે આજે આપણે વડની અંદર દર્શન નહીં કરાવીએ. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી જોઈશું મિત્રો તો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી દઈએ નજીકથી. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.